દેશ ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે એના જ ભાગરૂપ ડભોઈ દર્ભાવતી નગરી ખાતે નગરપાલિકાના પટાગઢમાં ધ્વજવંદન કરીને નગરના તમામ સમાજના તમામ પક્ષના અને તમામ વર્ગના લોકોએ આ ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લીધો હતો ગઈકાલે ચૌદ ઓગસ્ટ વિભાજન વિભા દિવસ તરીકે પણ નગરમાં ઉજવવામાં આવ્યો તિરંગા યાત્રા અહીંયા કરવામાં આવી જેમાં તમામ સમાજના લોકોએ ભાગ લીધો હતો તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તમામ આગેવાનોએ ભાગ લીધો હતો અને નગરમાં પહેલી વાર આટલી મોટી તિરંગા યાત્રા નીકળી હતી હું આપના મારફત તમામને આજના સ્વતંત્રતા દિવસની શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું દરબાવતી નગરી એક સંસ્કારી નગરી છે વેપાર ઉદ્યોગથી ધમધમતી નગરી ફરીવાર સંસ્કારી નગરીની ઓળખ ઊભી થાય અને ફરીવાર અહીંયાના વેપાર ઉદ્યોગ ધમધમતા થાય અને આ નગરનો વિકાસ તમામ સાથે મળીને કરે એવી તમામ પાસે અપેક્ષાઓ પણ રાખી છે અને સાથે મળીને તમામ આ બાબતમાં આગળ વધશે સાથે જ આ એક જ સ્વતંત્ર દિવસ ઓગણીસો ચોસઠથી આ નગરપાલિકાની સ્થાપના થઈ હતી ત્યારથી આ બિલ્ડિંગ હવે જર્જરિત છે ત્યારે નવું નગરપાલિકા બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે આ છેલ્લો પ્રજા સ્વાતંત્ર્ય દિવસ અહીંયા ઉજવવામાં આવ્યો છે આગામી પ્રજાસત્તાક દિવસ નવા નગરપાલિકાના બિલ્ડિંગમાં છવ્વીસ જાન્યુઆરી ઉજવવામાં આવશે એટલા માટે ડબોય નગરપાલિકાના પ્રમુખ અને એમની ટીમની વિનંતીને માન આપીને અહીંયા આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ડભોઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ફણસોલી ગામ ખાતે યોજાયો એ કાર્યક્રમ અંતર્ગત ખૂબ મોટી સંખ્યામાં નાના બાળકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ સારી સંખ્યામાં બાળકોને શિક્ષણ પ્રત્યે સજાગ રહે આરોગ્ય પ્રત્યે સજાગ રહે તેમજ ગ્રામજનોને પોતાની ફરજો અને જવાબદારીઓનું વહન કરે એની અપીલ પણ કરવામાં આવી આ સાથે સાથે ડભોઈ તાલુકાના તમામ તંત્ર વતી